લો બોલો, નેત્રંગ તાલુકામાં ચાલતા ગોરખધંધા ઉજાગર કરતા ચેનલ તેમજ પેપરના તંત્રીની 1.5 એકર શેરડી અસામાજિક તત્વો દ્વારા બાળી નાખવામાં આવી. હવે તો પોલીસ કોઈ કાર્યવાહી કરશે કે પછી હજીએ આવા લુખ્ખા તત્વોને છાવરશે? વાલિયાના પઠાર ખાતે રહેતા વિક્રમસિંહ દેશમુખના ખેતરની 1.5 એકર જમીનમાં વાવેલી ઊભી શેરડીનો પાક કોઈ બદમાશ અસામાજિક લુખ્ખા તત્વો દ્વારા સળગાવી દેતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. જેના પગલે પઠાર ગામના અસરગ્રસ્ત ખેડૂતને થયેલ નુકસાન મામલે યોગ્ય વળતર માટે વાલિયા પોલીસ મથકમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી હતી. જો કે ખેડૂતોના કહેવા મુજબ તેઓ પોતે એક પ્રાઇવેટ મીડિયા કંપનીના માલિક છે અને ગામમાં મોટા પાયે ખેતી કરે છે. જેઓ પોતાનું દૂરદર્શી ન્યૂઝ, ડીએનએસ ન્યૂઝ ચેનલ તેમજ વીકલી પેપર પ્રસિદ્ધ કરવામાં આવે છે. ત્યારે તેમાં તાલુકા સહિત દક્ષિણ ગુજરાતમાં સાચી અને સચોટ માહિતી પ્રસિદ્ધ થતાં કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વો દ્વારા અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ આવી જ રીતે શેરડીનો ઊભો પાક સળગાવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ કેટલાક બુટલેગરો ઘરે આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ગાળો બોલી હતી. ત્યારે પણ વાલિયા પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી હતી અને હાલ ગત તારીખ 27મી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે કોઈ લુખ્ખા તત્વો દ્વારા 1.5 એકરમાં રોપેલો શેરડીનો પાક સળગાવી દેતા વિક્રમસિંહ દેશમુખ દ્વારા ફરી અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે ભારત દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારોને આવી રીતે કેટલાક લુખ્ખા ગુંડા તત્વો અને બુટલેગરો દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, પણ હવે ચલાવી લેવામાં નહીં આવે. આવા તત્વોને જો ટૂંક સમયમાં પોલીસ ખુલ્લા પાડી કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો નામદાર કોર્ટમાં સીધી ફરિયાદ દાખલ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ અસામાજિક તત્વો ઉપર અગાઉ પણ ત્રણ વખત વાલિયા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ અરજીના અનુસંધાને વાલિયા પોલીસ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો અહીં પ્રશ્ન ઊભો એ થાય છે કે વાલિયા પોલીસ આ અસામાજિક તત્વોને કોના ઇશારે છાવરી રહી છે, તે પણ એક તપાસનો વિષય છે. ત્રણ ત્રણ ચાર ચાર વખત અરજી સ્વરૂપે ફરિયાદ આપવા છતાં આ અસામાજિક તત્વો ઉપર કેમ કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી, તે વિશે ઉપલી અધિકારીઓશ્રીઓ આ ઘટના બાદ આ અંગે કોઈ તપાસ કરાવશે કે પછી ફરિયાદીએ ન્યાય માટે ન્યાયાલયના દ્વાર ખટખટાવવા પડશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.